ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. સોમવતી અમાસના દિવસે ગાયને ખવડાવી દેજો આ એક વસ્તુ, જરૂર ખવડાવી દેજો. જો ખવડાવી દેશો ગાય માતાને આ એક વસ્તુ તો રાતોરાત જ તમે બની જશો ધનવાન. તો મિત્રો, આજે અમે તમને એવી દુર્લભ જાણકારી આપીશું કે જો તમે સોમવતી અમાવાસ્યાના દિવસે પૂજા પાઠ કરતા સાથે જ ગાય માતાને આ એક વસ્તુ ખવડાવશો તો તમારી ઉપર ભોળાનાથ તેમજ માતા પાર્વતીની અસીમ કૃપા રહેશે. તો ખૂબ જ સરસ મજાનો વિડીયો છે, ધ્યાનથી સાંભળજો, તમે બની જશો ધનવાન. આથી મિત્રો, અમે તમને જે ઉપાય જણાવીએ છીએ તે તમે ડિસેમ્બર ત્રીસ ડિસેમ્બર સોમવતી અમાસના દિવસે જો કરી લો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થશે. તેમજ સોમવતી અમાસના દિવસે આ ઉપાય કરવાથી તમારા ઘરની બધી જ મુશ્કેલીઓ થશે દૂર અને મૃત્યુદંડ પિતૃદોષ તરત જ સમાપ્ત થઈ જશે. મૃત્યુદોષ તેમજ મિત્રો આ અમાસના દિવસે આ ઉપાયો કરવાથી તમારા ઘરમાં ક્યારેય પણ અન્ન ધનની કમી નહીં રહે, ખૂટશે નહીં અન્નધન. તેની સાથે જ મિત્રો તમારા ઘરની તિજોરીમાં જે પણ ધન છે એ ક્યારેય પણ ખૂટી નહીં શકે. અને જો સોમવતી અમાસના દિવસે આ એક ખાસ ઉપાય કરી લો છો તો મિત્રો એ ધન છે એ હંમેશા માટે વધતું રહેશે. તેમજ લક્ષ્મી માતા બંને હાથોથી તમને આશીર્વાદ આપશે. તો મિત્રો, વિડીયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હો કે મહાદેવની કૃપા તમારા ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં મહાદેવનું નામ જરૂર લખજો. માતા પાર્વતી અને શિવજીનું નામ લખજો. હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો મિત્રો, ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સોમવતી અમાસના દિવસે ગાય માતાનો આ એક ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાંથી ગરીબી છે તે જલ્દી સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગાય માતાના આ ખાસ ઉપાય વિશે જાણીશું કે જો એ ઉપાય તમે સોમવતી અમાસના દિવસે કરી લેશો તો મિત્રો રાતોરાત જ મોટા ચમત્કાર થશે. તો મિત્રો, આ ઉપાય આગળ વધતા જાણતા પહેલા આપણે સોમવતી અમાસની પૂજા વિધિ વિશે જાણી લઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે આપણા હિન્દુ ધર્મમાં ઘણી બધી અમાવસ આવે છે, પણ મિત્રો આ સોમવતી અમાસ છે એ બહુ ધૂમધામથી મનાવવામાં આવે છે અને તેનું મહત્વ બહુ વિશેષ છે. મિત્રો, આ સોમવતી અમાસમાં સૌપ્રથમ ભોળાનાથ તથા માતા પાર્વતી અને તેની સાથે જ મિત્રો પીપળાના વૃક્ષની પણ વિધિ વિધાનથી પૂજા અર્ચના કરવામાં આવે છે. તેની સાથે જ મિત્રો ગાય માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે, પણ આમાંથી સૌથી વધારે મહત્વ સોમવતી અમાસનું માનવામાં આવે છે. મિત્રો, શાસ્ત્રોમાં તેમજ આપણા વેદ પુરાણોમાં લખેલું છે કે સોમવતી અમાસ છે એ ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો સૌથી શુભ દિવસ હોય છે. આ દિવસે મિત્રો ભોળાનાથ તથા માતા પાર્વતી એ બહુ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે અને તે બંને હાથોથી પોતાના ભક્તો ઉપર તેની કૃપા વરસાવે છે. મિત્રો, એવી પણ માન્યતા છે કે સોમવતી અમાવસ્યાના દિવસે જે ચંદ્રમા હોય છે એ બીજા બધા દિવસોની તુલનામાં સૌથી વધારે પ્રકાશમાન હોય છે. મિત્રો, સોમવતી અમાસનો દિવસ ભોળાનાથ તેમજ માતા પાર્વતીની પૂજા અર્ચના કરવાનું વિશેષ વિધાન છે. તેમજ સૂર્ય સૂર્ય દેવતાને અર્ઘ્ય આપવામાં આવે છે. મહિલાઓ સોમવતી અમાસનું વ્રત પણ રાખે છે અને ભોળાનાથ અને માતા પાર્વતીની પૂજા પણ કરે છે. ભોળાનાથ અને માતા પાર્વતીને ભોગ પણ લગાવે છે અને પોતાનું વ્રત સંપૂર્ણ કરે છે. મિત્રો, તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે કોઈ પણ એક વ્યક્તિની કુંડળીમાં ચંદ્રગ્રહની સ્થિતિ સારી છે તો તે વ્યક્તિનું ભાગ્ય હંમેશા તેના સાથ આપે છે. એ વ્યક્તિ જે કાર્યને પણ શરૂ કરે છે એ કાર્યમાં તેને અવશ્ય સફળતા મળે છે. આટલા માટે મિત્રો, આ સોમવતી અમાવસ્યાને હિન્દુ ધર્મમાં બહુ ખાસ મહત્વ આપવામાં આવ્યું છે. સોમવતી અમાસ ખાસ કરીને પૂર્વજોને સમર્પિત હોય છે અને એવી ધાર્મિક માન્યતા છે કે આજે પિતૃઓનું તપ કરવાથી વ્યક્તિ પિતૃદોષમાંથી મુક્તિ મેળવે છે. તેમજ પૂર્વજોના આશીર્વાદથી વ્યક્તિના જીવનના ઘણા દુઃખ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. તેની સાથે જ મિત્રો, ડિસેમ્બર ત્રીસ ડિસેમ્બર સોમવતી અમાસના દિવસે બાવન પ્રકારના શુભ યોગ બની રહ્યા છે. મિત્રો, ઘણા વર્ષો પછી ચંદ્રમાનો પ્રકાશ છે એ એટલો બધો પ્રકાશમાં થશે કે અત્યાર સુધીમાં આવું ક્યારેય જોવા નથી મળ્યું. આથી મિત્રો, વર્ષો પછી આવો દુર્લભ સંયોગ જોવા મળવાનો છે. લક્ષ્મી યોગ, ગ્રહ યોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધ યોગ જેવા ઘણા બધા શુભ યોગોનું નિર્માણ થવા જઈ રહ્યું છે. મિત્રો, સોમવતી અમાવસ્યાના સમયમાં આખા દિવસનું વ્રત કરવું જોઈએ. તેમજ આ દિવસે ભોળાનાથ તેમજ માતા પાર્વતીજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સોમવતી અમાવસ્યાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જો તમે ઉઠી ન શકો અથવા તો તમે સોમવતી અમાસનું વ્રત પણ ન રહી શકો તો મિત્રો, તમારે આ એક ગાય માતાને લગતો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી ભગવાન ભોળાનાથ તેમજ માતા પાર્વતીના આશીર્વાદ તમને અવશ્ય પ્રાપ્ત થશે અને કરોડ દેવતાઓના તેત્રીસ કરોડ દેવતાઓની પણ કૃપા તમારા પર થશે. તેમજ ભગવાન ભોળાનાથની કૃપાથી તમારા નવગ્રહ તમારા સાથ આપવા લાગશે. તેમજ તમારા રાહુ કેતુની દશા છે એ પણ સારી થઈ જશે. કારણ કે મિત્રો, એક વ્યક્તિના રાહુ કેતુના ભાગ્યનું નિયંત્રણ છે એ ભગવાન શિવના હાથમાં હોય છે. તેમજ મિત્રો, આ ઉપાય કર્યા પછી તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે. તેમજ તમારી એવી પ્રગતિ થશે કે તમને બધા જ આર્થિક કષ્ટોથી મુક્તિ મળી જશે. મિત્રો, મા પાર્વતી અત્યારે જો એક વ્યક્તિને આશીર્વાદ આપે છે તો એ વ્યક્તિને કરોડપતિ બનવાની બનવાથી દુનિયાની કોઈ પણ તાકાત રોકી નથી શકતી. તો મિત્રો, હવે તમે વિચારી રહ્યા છો કે ગાય માતાને એવી કઈ વસ્તુ ખવડાવવાથી અને એવો કયો ઉપાય કરવાથી તમને ભોળાનાથની તેમજ માતા પાર્વતીના આશીર્વાદ મળી શકે છે. તો મિત્રો, તમે જોયું હશે કે જ્યારે પણ તમારા ઘરે દિવાળીની પૂજા થતી હોય અથવા તો ધનતેરસની પૂજા થતી હોય અથવા તો કોઈ પણ અમાવસ્યાની પૂજા થતી હોય તો મિત્રો, તમારા ઘરના લોકો અથવા તો કોઈ પણ લોકો ગાય માતાની પૂજા જરૂર કરે છે અને તેની સાથે જ ગાય માતાને કાંઈ ને કાંઈ વસ્તુ જરૂર ખવડાવે છે. તો મિત્રો, હવે આપણે આ ઉપાય વિશે જાણીએ. મિત્રો, આ ઉપાય એટલો બધો શુભ છે કે જો તમે ત્રીસ ડિસેમ્બર સોમવતી અમાસના દિવસે આ ઉપાય કરી લેશો તો મિત્રો તેત્રીસ કરોડ દેવતાને ધારણ કરનાર ગાય માતાની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થશે કે રાતોરાત બની જશો ધનવાન. તેમજ ભગવાન ભોળાનાથ તેમજ માતા પાર્વતીની કૃપા પણ તમને પ્રાપ્ત થશે કે તમારા ઘરની બધી જ મુશ્કેલીઓ, દુઃખ, સંકટ તેમજ દોષોને દૂર કરી દેશે. તો મિત્રો, જો તમે ત્રીસ ડિસેમ્બર સોમવતી અમાસના દિવસે ગાય માતાને લગતો આ ઉપાય કરી લેશો તો મિત્રો તમારા જીવનમાં અપાર ધન આવશે તેમજ ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે તેમજ મિત્રો ધન આવવાના યોગ બનવા લાગશે. તો મિત્રો, ગાય માતાના ઉપાય વિશે આગળ વધતા પહેલા તમે આ વિડીયોને એકવાર લાઈક જરૂર કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો, જેથી કરીને ગાય માતાના તેમજ ભગવાન મહાદેવની કૃપા પણ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે સોમવતી અમાસના દિવસે તમારે ગાય માતાને એવી કઈ વસ્તુ ખવડાવવાની છે કે જેથી તમને અપાર ધનની પ્રાપ્તિ થઈ શકે. તો મિત્રો, સોમવતી અમાસના દિવસે તમારે ગાય માતાની સૌ પ્રથમ પૂજા કરવાની છે. તેની સાથે જ મિત્રો આ દિવસે તમારે પોતાના ઘરે બે ઘઉંના લોટની પૂરી બનાવવાની છે અને તેની સાથે જ મિત્રો તેની ઉપર તમે ગોળ લગાવીને અને કોઈ પણ એક મીઠાઈ ઉપર મૂકીને આ બે પૂરી ગાય માતાને ખવડાવી દેશો તો મિત્રો તેત્રીસ કરોડ દેવી દેવતાને ધારણ કરનારી ગાય માતાની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થશે કે તમે રાતોરાત બની જશો માલામાલ. તેમજ આ દિવસે ગાય માતાને બે પૂરી ખવડાવવાનું વિશેષ મહત્વ છે કે સોમવતી અમાસના દિવસે આ ઉપાય કરવાથી તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ તે છે એ પણ સુધરવા લાગશે. તેની સાથે જો તમે કોઈ પણ વસ્તુ ગાય માતાને ખવડાવો છો તો સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, સનાતન પરંપરામાં અનુસાર જે ઘરમાં પણ ગાય હોય છે તો એ ઘરમાં જે પણ વાસ્તુદોષ હોય એ જળમૂળમાંથી સમાપ્ત થઈ જાય છે. તેમજ મિત્રો શિયાળાના દિવસોમાં જો ગાય માતાને ગોળ અને રોટલી ખવડાવો છો તો તે પણ બહુ શુભ માનવામાં આવે છે. આનાથી ગાય માતાની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થાય છે કે તમારા ઘરની બધી મુશ્કેલીઓ તેમજ વાસ્તુ દોષોને દૂર કરી નાખે છે. અને સાથે જ મિત્રો તમે સોમવતી અમાસના દિવસે બે પૂરી ગાય માતાને ખવડાવી દો છો તો મિત્રો ઘરના સૌભાગ્ય વચ્ચે સભ્યો વચ્ચે સંબંધ પણ સારા બની જાય છે. જો ઘરમાં કલેશ હશે તો પણ એમાં સુધારો થઈ જશે. તેની સાથે જ મિત્રો સોમવતી અમાસના દિવસે તમારે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને વહેલા સ્નાન વગેરે જેવા કાર્ય કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરીને મિત્રો તમારે પીપળાના વૃક્ષની પૂજા અર્ચના અવશ્ય કરવી જોઈએ, કારણ કે મિત્રો પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાનો વાસ હોય છે. તેની સાથે જ મિત્રો એક શુદ્ધ ઘીનો દીવો તમારે પીપળાના વૃક્ષની નીચે સોમવતી અમાસના દિવસે અવશ્ય પ્રગટાવવો જોઈએ. તેના સાથે જ મિત્રો સૂતરના દોરાથી પીપળાના થડને સાત વખત પરિક્રમા કરીને આ દોરો તેને બાંધી દેવો જોઈએ. તેમજ મિત્રો સોમવતી અમાસના દિવસે જો તમે તીર્થ સ્નાનોની યાત્રા કરો છો તો બહુ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો સોમવતી અમાસના દિવસે જો તમે તીર્થ સ્થાનો ઉપર જઈને કોઈ પવિત્ર નદીમાં સ્નાન ન કરી શકો તો મિત્રો તમારે શું કરવું જોઈએ? તો મિત્રો તમે આ સોમવતી અમાસના દિવસે જ્યારે પણ ઘરે સ્નાન કરો છો ત્યારે એ પાણીમાં તમારે થોડું ગંગાજળ ઉમેરીને સ્નાન કરી લેવું જોઈએ. આવું કરવાથી પણ મિત્રો તમને પવિત્ર નદીમાં સ્નાન કરવા જેટલું જ પુણ્ય તમને પ્રાપ્ત થઈ જાય છે. તેની સાથે જ મિત્રો સ્નાન વગેરે જેવા કાર્ય કરીને તમારે સૂર્યદેવને અર્ઘ્ય આપવાનું છે. સૂર્યદેવને આ દિવસે અર્ઘ્ય પણ અર્પણ કરવું જોઈએ. મિત્રો આપણા હિન્દુ ધર્મમાં સોમવતી અમાસની પૂજા તો બહુ વિશેષ રીતે હોય છે. આથી મિત્રો તમારે આ અમાસના દિવસે હાથમાં થોડાક ચોખા લઈને તમારે સાત વાર પીપળાના વૃક્ષની પરિક્રમા કરવી જોઈએ. મિત્રો સૌપ્રથમ જ્યારે પણ તમે પરિક્રમા પૂર્ણ કરી લો છો તો તમારે બંને હાથોથી નમન કરીને આ ચોખાને પીપળાના વૃક્ષને અર્પણ કરી દેવા જોઈએ. તેની સાથે જ મિત્રો પોતાની જે પણ વર્ષો જૂની મનોકામના હોય એનું તમારે મનમાં સ્મરણ કરવું જોઈએ અને આ ચોખા પીપળાના વૃક્ષને અર્પણ કરી દેવા જોઈએ. પૂજા પાઠ જ્યારે પણ પતી જાય છે પછી તમારે મિત્રો ત્યાં દીપદાન કરવું જોઈએ. દીપદાન કરવાથી પણ સર્વ મનોકામના પૂર્ણ થાય છે, એની પણ પૂર્તિ થઈ શકે છે. તેથી સાથે મિત્રો સોમવતી અમાસના દિવસે પિંડદાન તેમજ તર્પણ કરવાથી આપણા પિતૃઓના આત્માને ઘણી શાંતિ મળે છે અને તેની મોક્ષને તે મોક્ષને પ્રાપ્ત થાય છે. તેની સાથે જ મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો આ અમાસના દિવસે તમારે સાંજના સમયે પીપળાના વૃક્ષની નીચે સરસવના તેલનો ચોમુખી દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. તેની સાથે જ એ દીવામાં બે લવિંગ પણ તમારે મૂકી દેવા જોઈએ. પછી મિત્રો તમે જોઈ શકો જોઈ શકશો કે તમારા જીવનમાં કેવો ચમત્કાર થઈ શકે છે. તમારા ઘરની બધી જ મુશ્કેલીઓમાંથી તમને રાહત મળશે અને તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલી જશે. પરિવારના ધંધો સરખો ચાલતો ન હોય તો મિત્રો ધંધામાં પણ એવી પ્રગતિ થશે કે રાતોરાત જ ધનવાન ધન ધન આવવાના યોગ બનવા લાગશે. તેની સાથે જ મિત્રો હવે આપણે જાણીએ કે આ પોષ મહિનામાં ગાય માતાને લગતી આ ભૂલ તમે ભૂલથી પણ ન કરતા. જો મિત્રો આ મહિનામાં તમારા ઘરના આંગણે કોઈ ગાય માતા આવે છે તો તમારે તેને અવશ્ય રોટલી અથવા કોઈ ને કોઈ વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. પણ જો મિત્રો એકવાર તમારા ઘરેથી ગાય માતા એક ટાઈમ જતા રહેશે મિત્રો તમને ઘોર પાપ લાગી જશે. એમને એમ તો જવા દેશો નહીં, કારણ કે મિત્રો ગાય માતા છે એ આપણા ઘરે આવે છે તો આપણે તેનું અપમાન ન કરવું જોઈએ, પણ તેને આપણે કોઈને કોઈ વસ્તુ આપીને તેનું સન્માન કરવું જોઈએ. જો આપણે ગાય માતાને રોટલી અથવા તો ઘાસ ઘાસચારો ખવડાવીએ છીએ તો મિત્રો તેત્રીસ કરોડ દેવતાની પણ કૃપા આપણને પ્રાપ્ત થાય છે. આથી આપણા ઘરમાં કોઈ પણ સમસ્યા આવી શકતી નથી. મિત્રો ઘણા લોકો એવા હોય છે કે ઘરમાં ગાય તો રાખે છે પણ જો દૂધ આપતી બંધ થઈ જાય તો લોકો તેને બહાર જ છોડી દે છે. આથી આ ભૂલ મિત્રો ન કરવી જોઈએ. જો તમે આ ભૂલ કરો છો તો તમને ઘોર પાપ લાગી શકે છે. ઘણા લોકો એવા હોય છે કે જે ગાય માતાને લાકડી પણ મારતા હોય છે. આથી આ ભૂલ તેને ન કરવી જોઈએ. જો ગાય માતાને લાકડી મારવી એટલે તેત્રીસ કરોડ દેવતાને લાકડી મારવી એવું સાબિત થાય છે. આથી તમે ભૂલ આ કરો છો તો તમે ન કરશો, તમને નરકમાં જવાનો વારો આવશે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં ગાય માતાને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આથી જો તમને તેને કોઈ લાકડી મારે મારે છે તો એને નરકમાં જવાનો વારો આવે છે અને તેના આગળના જન્મમાં તેને બહુ બધી મુશ્કેલીઓ વેઠવાનો પણ વારો આવે છે. અને તેની સાથે મિત્રો, જે ગાય પાણી પીતી હોય અને તેને કોઈ ભગાડે છે તો તેને પાપનું ભાગીદાર કહેવાય છે. તેમજ આરામ કરતી ગાયને ક્યારેય પણ કષ્ટ આપીને ઉઠાડવી ન જોઈએ. જો આ ભૂલ કરીએ છીએ તો આગળના જન્મમાં વ્યક્તિને દર દર ભટકવાનો વારો આવે છે. અને શાસ્ત્રમાં એવું પણ કહેવાયું છે કે જે લોકો ગાય માતાની સેવા કરે છે અથવા તો જો બહાર ભટકતી ગાય હોય તેને પોતાના ઘરમાં આશરો આપીને તેની સેવા કરે છે તો મિત્રો, તે લોકોના ઘરમાં લક્ષ્મી માતાનો વાસ હંમેશા માટે થઈ જાય છે અને તેને ક્યારેય પણ કોઈ મુશ્કેલીનો સામનો કરવો નથી પડતો. તેની સાથે જ મિત્રો, ગાયનું વાછરડું જે હોય છે એ જે દૂધ બાકી રાખે છે એ જ દૂધ વ્યક્તિએ લેવું જોઈએ. તો મિત્રો, હવે આપણે સોમવતી અમાસના દિવસે કરાતા ખાસ ઉપાય વિશે જાણીએ. તો મિત્રો, જો તમે તમારા પરિવાર જીવનમાં સુખ અને શાંતિ ઈચ્છતા હોવ તો આજે તમારે શિવ પરિવારની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં હંમેશા સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહે છે. તેમજ સોમવતી અમાસના દિવસે સૂર્યાસ્ત પછી ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવજો. તેમજ જે જગ્યાએ પાણી રાખવામાં આવતું હોય ત્યાં પૂર્વજોના નામનો તેલનો દીવો પણ પ્રગટાવજો. તેમજ સોમવતી અમાવાસ્યાના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવું એ પૂર્વજો અને દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. આ દિવસે પીપળાના ઝાડને જળ અર્પિત કરી દીવો પ્રગટાવજો. તેનાથી નકારાત્મક ઉર્જા ખતમ થઈ જાય છે અને ઘરમાં ખુશીઓ આવે છે. તેમજ અમાસ પર દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે સાત પ્રકારના અનાજ અને કપડાનું દાન કરવું ખૂબ જ શુભ છે. આ ઉપરાંત આ દિવસે ગીતા, વિષ્ણુ સહસ્ત્ર નામ અને શ્રી સુક્તમનો પાઠ કરવાથી દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ સોમવતી અમાસના દિવસે પૂર્વજોની શાંતિ માટે પૂજા અર્ચના કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. સોમવતી અમાસની તિથિ પર શ્રાદ્ધ, પિંડ દાન અને તર્પણ કરવાથી દિવંગત આત્માઓને શાંતિ મળે છે અને પૂર્વજોના આશીર્વાદ મળે છે. આ સાથે ભગવાન શિવનો આ દિવસે જળ, દૂધ, દહીં, મધ અને ઘીથી અભિષેક કરવો જોઈએ. આવું કરવાથી જીવનમાં ખુશી આવે છે. તેમજ મિત્રો, સોમવતી અમાસની રાતે લોટમાંથી દીવા બનાવજો અને તેને પીપળાના ઝાડ નીચે પ્રગટાવજો. આ ઉપાય કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે, પરંતુ આ ઉપાય કોઈને કહ્યા વિના ગુપ્ત રીતે કરવાનો હોય છે. તેમજ પરિવારમાં સુખ સમૃદ્ધિ વધારવી હોય તો સોમવતી અમાસની રાત્રે ચંદ્રમાની વિશેષ પૂજા અર્ચના કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં શાંતિ વધે છે. તેમજ મિત્રો, સનાતન ધર્મમાં તહેવારો અને વ્રત પર દાન કરવાનું વધુ મહત્વ છે. સોમવતી અમાવાસ્યાના દિવસે તમારી ભક્તિ પ્રમાણે ગરીબ લોકોને વસ્તુ દાન, વસ્ત્રોનું દાન કરજો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. તેમજ મિત્રો, આ સિવાય તમે સોમવતી અમાવસ્યા પર જમીનનું દાન પણ કરી શકો છો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જમીન દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. તેમજ અમાવસ્યા તિથિ પર કાળા તલનું દાન કરવું શુભ માનવામાં આવે છે. તેમજ કાળા તલનું દાન કરવાથી વ્યક્તિને જીવનમાં અદ્ભુત લાભ મળે છે અને કુંડળીમાં કુંડળીમાં જો ખરાબ ગ્રહોની અસર હોય તો એ પણ દૂર થાય છે. આ સિવાય જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેમજ મિત્રો, સોમવતી અમાવસ્યા પર તમે ચાંદીથી બનેલી વસ્તુઓનું પણ દાન કરી શકો છો. એવું માનવામાં આવે છે કે ચાંદીનું દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને વ્યક્તિને તેના પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી કરી તમને નવા નવા વિડીયો, જાણકારી, ભગવાનની kathao, વાર્તાઓ, શાસ્ત્રોની વાર્તાઓ તમારા સુધી પહોંચે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.